મમ્મી રોટલી બનાવે છે. લાઈટ તો છે નહીં એટલે તો આ ઉકળાટથી પાર નથી. સવારની લાઈટ નથી 8 વાગ્યાની, હવે આવે તો હવે ખ્યાલ થાય. ગામમાં કેમ્પ પણ છે. હા.
હવનમાં મૂકી દેવું. જો હવે આપણે હવનમાં મૂકી દેશું. તો જો આ બધે
શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાના શુભેચ્છા. તો ભવ્યભાઈને બહુ મિસ કરીએ છીએ. તો એટલી યાદ આવે છે કે વાત પૂછવામાં, પણ કરિયર માટે આપણે મોકલવો જ પડે હોસ્ટેલે. તો અતિશય યાદ આવે છે. તો કે અંદરથી એ થાય છે કે ક્યારે મૂક્યા ન હોય એટલે, કેમ કે બધાને માને માને તો થાય જ. પહેલી વાર જેને મૂકતા હશે ખબર જ હશે. તો ચાલો આપણે પછી બીજા બેનને જો બાલ મંદિરે જાય, હમણાં તૈયાર થઈ ગઈ છે. હા, બાલ મંદિરે જવા માટે રેડી ને? તો ચાલો, એ જે બાલ મંદિરે જશે, પછી કાલે ક્યાં જશે ને તમે કોમેન્ટમાં જણાવજો. બીજા કંઈક કહેશે એના વિશે. ચાલ બોલ બેટા, કાલ બોલશે. હાલો, અત્યારે તો જો એ બાલ મંદિરે જાય છે. આપણે બહાર જવું છે ફરવા, એટલે કહું છું. આપણે બહાર જવું ને કાલે એટલે. ઓકે, કહેવાય નહીં કોઈને. ચાલો, ક્યાં જવાના એ ખબર નથી કોઈને, સરપ્રાઈઝ. તો ચાલો આપણે જો મમ્મી બા તો ક્યાંક જવાના જ છે. ક્યાં જવાના? તો માસીની ઘરે જવાના છે. માસીજી ગોદડાવાળા દ્વિજા અમારે એમ જ કે ગોદડાવાળા, કેમ કે અમને અહીંયા આવે એટલે ગોદડા કરી દે ને, એટલે દ્વિજા એ નામ પડી ગયું કે પાડી દીધું છે કે ગોદડાવાળા બા. એટલે મમ્મી જવાના છે, બેન નથી માખેડા, મામા આવ્યા છે, તો બંને ભાઈ બેન જવાના છે. તો બને રહીએ અમારે એન્ડ તક વીડિયો. તો ચલો ફટાફટ દ્વિજાને પાણીની બોટલને એવું ભરી દે એટલે જાય, એટલે સ્કૂલે વયા જાય બાલ મંદિરે મિસ કે. તો ચાલો, એને જો હોમવર્ક અત્યારમાં કેવું સરસ મજાનું કરી લીધું છે. આમ કઈ તો બેટા, મા દીકરી લખતી હતી જો, દાદી દીકરી બે. લાઈટથી પરેશાન છે તે બધા બેઠા છે. જો મામા, પપ્પા, જીજ્ઞા તઈને બેસી ગયા છે. અને આમ મા દીકરી જો બીજા બેન હેલ્પ કરાવે રોટલીની. શું કે દીકુ? જો મમ્મી રોટલી બનાવે છે. લાઈટ તો છે નહીં એટલે તો આ ઉકળાટથી પાર નથી. સવારની લાઈટ નથી 8 વાગ્યાની, હવે આવે તો હવે ખ્યાલ થાય. ગામમાં કેમ્પ પણ છે. હા.
જો હવે આપણે હવનમાં મૂકી દેશું. તો જો આ બધે
ઉભે.
તો ચાલો બધાય
ચા પીવા.
ચાલો બધાય હાંજે પીઝા ઉપર બનવાના. ચાલો બધે પીઝા ખાવા.
ગયા છે રાવણા ઠળિયા કાઢવા.
તો હાલો બધે રાવણા ખાવા.
હું તો ભરાઈ ગઈ છું. આનો હે ને ફ્રીઝરમાં મૂકી દેવું, પછી ખાંડ ને મસ્ત નાખીને ખાંડ ને બટાકા નાખીને આપણે બનાવશું જ્યુસ આનો.
આ રાવણા નથી હો. ઈ ખોટું બોલે, ઈ ખોટું બોલે, રાવણા નથી, ડુંગળી હે.
લાઈક સબસ્ક્રાઇબ કરજો આપણે, તમે પણ ટ્રાય કરજો. આ કાબર અમારે જો ને.
ઈ જો, એ રાવણા નથી, ઈ ખોટું બોલી, ડુંગળી હે. ડુંગળી સુધારે હે. એવી કોઈ ડુંગળી અમારા ખેતરમાં ઉઈ ગયું હે.
તમારા ખેતરમાં આવી ગયું?
હા.
તો હજી થોડીક દઈ જાજો.
ના ભાઈ, તમારે બે બોક્સ તો ભર્યા, હવે હું દઉં હું?
મારી બલા વૈસમાં વૈસમાં ઊભી જ હોય બધાયમાં. તો જો આપણે સરસ મજાનું જ્યુસ, મજા આવે પીવાની. આપણે સ્ટોર થોડો કરી લઉં, પછી બનાવી બનાવી પીવું. બનાવશું ત્યારે વિડીયો શૂટ કરશું. અત્યારે તો ફ્રીઝરમાં મૂકી દઉં. તો લાઈક, સબસ્ક્રાઇબ, વિડીયો સબસ્ક્રાઇબ ન કરો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરજો.
હા, લાઈક, શેર, સબસ્ક્રાઇબ. અમે તો ટીવી જોવા માંડ્યા.